નમસ્કાર દર્શક મિત્રો વયપળપૃષ્ટિ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે છોટાઉદેપુર ખાતે છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું ડેરીયાપાડાના ધારાસભ્ય ચૈતલ વસાવા પર થયેલ એફઆઈઆર અને કરેલ ધરપકડના અનુસંધાને છોટાઉદેપુર ખાતે છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકરો અને મતદારો દ્વારા છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું

આટલો મોટો ઇશ્યુ કરીને એમને ન માત્ર ત્યાંની સ્થાનિક જેલમાં પરંતુ ઠેઠ મધ્યસ્થ જેલમાં એક એવા મોટા આરોપીની જેમ રાખવામાં આવ્યો હોય અને એ બાબતે પ્લસ પોઈન્ટ જે અમારા વકીલો હતા ધારાસભ્ય શ્રીના એ વકીલોને પણ કોર્ટ પરિસરમાં ના જવા દઈને એક ગેરબંધારણીય જે કૃત્ય કર્યું છે એના વિરુદ્ધની અંદર અમે તમામ

છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટી કાર્યકરો જે ડેડીયાપાડાની અંદર આદરણીય ચૈત્રભાઈ વસાવા ને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે એ અનુસંધાને આજ અમે છોટાઉદેપુર જિલ્લાના તમામ કાર્યકરો છોટાઉદેપુરના તમામ મતદાર ભાઈઓ સાથે મળીને આજ અમે જે કલેક્ટર સાહેબ શ્રી ને અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ મુખ્યમંત્રીને આવેદન પાઠવ્યું છે કે જે આજે બંધારણનો જે દુરુપયોગ કર્યો છે એના વિરુદ્ધમાં જે ખોટી કલમ લગાડીને જે જેલમાં ફસવામાં આવ્યા છે જે તે સમયે જે ચૈતરભાઈ જે બનાવ થયો ત્યાં જે એક્ટિવિટી નું આયોજન થતું હતું ત્યાં જે કમિટીની અંદર તમામ લોકો બેસેલા હતા અને નામે મારી નાખવાને જાનથી મારી નાખવાના આ બનાવ બનાવીને જે પોલીસ તંત્ર જે પોલીસ તંત્રને સરકારશ્રીએ દબાણ આપીને જે ગેરબંધારણીય ઉપયોગ કર્યો છે બંધારણનો દુરુપયોગ કર્યો છે એ બાબતે આજે કાલે તમે જોયો છે સમગ્ર ગુજરાતના જે વકીલ મંડળ બાર એસોસિએશન વકીલ મંડળ પણ વિરોધ નોંધાયો છે જયારે ચેતરભાઈ વસાવા ને જયારે કોર્ટ જે જામીન મેળવવા માટે તેમના સોગંદનામું રજૂ કરવા માટે છે ત્યાંના સ્થાનિક લેવલના જે વકીલો હતા એ વકીલો સગનના મૂલ્ય લઈને જ્યાં કોર્ટમાં પ્રવેશ કરવા જાય ત્યારે એ વકીલોને પણ એ ગેર ઉપયોગ કરી અને વકીલો અંદર પ્રવેશ નહીં કરવા દેતા એ પણ એ એક જાતનો એ બંધારણનો દુરુપયોગ કર્યો છે એ બાબતે અમે સખત શબ્દોમાં વકડીએ છે અને જે એમના જે આકાઓ છે જે એમના લોકો છે જે એમને દબાણ કરીને જે કેસ કરાય એમના વિરુદ્ધમાં કાયદેસર પગલા લેવા માટે એના વિરોધમાં ગુનો દાખલ કરવા માટે અમે સમગ્ર ગુજરાતના અમે આજે આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે મળી આજે કલેક્ટર સાહેબ ને અમે આવેદન પત્ર પાઠવીએ છીએ મારું નામ છે વિનુભાઈ રાઠવા આમ આદમી પાર્ટી વિધાનસભા પ્રભારી